Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના દસમા અઠવાડિયાનો સોમવાર. ઈસુ દુન્યવી દ્રષ્ટિએ જેઓ પરમ દુઃખી છે તેઓને પરમ સુખી કહે છે. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય 5, કડી 1થી 12.
લોકોના ટોળાને જોઈને ઈસુ ડુંગર ઉપર ચડી ગયા અને ત્યાં બેઠા એટલે તેમના શિષ્યો તેમની પાસે આવ્યા. પછી તેમણે તેઓને ઉપદેશ આપવાનું શરૂ કર્યું.
અંતરના દીન પરમ સુખી છે, ઈશ્વરનું રાજ્ય તેમનું છે. શોકમાં ડૂબેલાઓ પરમ સુખી છે, તેમને સાંત્વન મળશે. નમ્ર પરમ સુખી છે, તેઓ ધરતીના ધણી થશે. ધર્મની જેમને ભૂખ તરસ છે તેઓ પરમ સુખી છે, તેઓ તૃપ્તિ પામશે. દયાળુ પરમ સુખી છે, તેઓ દયા પામશે. ચોખ્ખા દિલના પરમ સુખી છે, તેમને ઈશ્વરના દર્શન થશે. શાંતિના સ્થાપકો પરમ સુખી છે, તેઓ ઈશ્વરના સંતાન કહેવાશે. ધર્મને ખાતર જુલમ વેઠનારા પરમ સુખી છે, ઈશ્વરનું રાજ્ય તેમનું છે. મારે કારણે લોકો તમારી નિંદા કરે, તમારા ઉપર જુલમ ગુજારે અને જાત જાતના આળ મૂકે ત્યારે તમે પોતાને પરમ સુખી માનજો. એ વખતે તમે અપાર આનંદ અને ઉલ્લાસ માનજો, કારણ સ્વર્ગમાં તમને મોટો બદલો મળનાર છે. તમારી પહેલાના પૈગંબરોને પણ એ જ રીતે રંજાડ્યા હતા.
Sneh na Spandan, Spandan.
ઈસુના શબ્દો સાંભળવા સહેલા છે, આચરવા ભારે છે. આપણે કોને પરમસુખી માનીએ છીએ? જ્યારે સર્વત્ર પ્રશંસા થતી હોય, માનપત્ર આપવામાં આવતું હોય, પારિતોષિક આપવામાં આવતા હોય, ત્યારે આનંદ કરવો, પાર્ટીઓનું આયોજન કરવું સહેલું છે. પણ ઈસુ તો એવી વાત બતાવે છે જે કોઈકના પર આવી પડે તો એ પોતાને પરમ દુઃખી માનવા માંડે. એ ભાઈની સર્વત્ર નિંદા થતી હોય, એ ભાઈ પર ત્રાસ ગુજારવામાં આવતો હોય, એ ભાઈ પર જાત જાતના આક્ષેપો કરવામાં આવતા હોય, ત્યારે એ ભાઈ આનંદ ન કરી શકે, પાર્ટીનું આયોજન ના કરી શકે. એ ભાઈ તો અત્યંત દુઃખમાં ડૂબી જાય. આ છે દુનિયાનો પ્રવાહ.
એવા પ્રવાહથી હું ટેવાયેલો છું. ઈસુ તો મને સામો પ્રવાહ બતાવે છે. ભારે વિરોધાભાસ લાગે છે. લોકો નિંદા કરે ત્યારે આનંદ કરવાનો. ઈસુ વિરોધાભાસ પોતાના જીવનમાં જીવી બતાવે છે. જે પોતાની શક્તિઓ વાપરશે તે વધારશે, પણ જે પોતાની શક્તિઓ સાચવી રાખશે તે ખોઈ બેસશે. આ વિરોધાભાસ સમજી શકાય છે. મારામાં ગણિત ભણાવવાની શક્તિ હોય અને જો હું એ શક્તિનો વધુ ને વધુ ઉપયોગ કરું તો મારી એ શક્તિ વધતી જ જશે. એથી ઉલટું, વાયોલિન વગાડવાની મારી આવડતનો હું ઉપયોગ ન કરું તો એવો સમય આવશે જ્યારે હું વાયોલિન વગાડવાનું જ ભૂલી જઈશ. ઈસુ આ વિરોધાભાસ પોતાના જીવનમાં જીવી બતાવે છે. તેઓ મૃત્યુ પામે છે, પણ આપણને મૃત્યુના બંધનમાંથી મુક્ત કરે છે. એમનું મૃત્યુ આપણું જીવન. એટલે જ એમના મૃત્યુ દિનને આપણે બ્લેક ફ્રાઈડે કહેતા નથી, પણ ગુડ ફ્રાઈડે કહીએ છીએ. ઈસુના બતાવેલા માર્ગે ચાલનારને તત્કાળ તો સહન કરવાનું જ આવે છે, પણ લાંબે ગાળે આપણને સુખ જ સુખ મળે છે. પરીક્ષામાં ચોરી કરીને, ગેરરીતિ અપનાવીને પ્રાપ્ત કરેલું જ્વલંત પરિણામ મને એ વ્યવસાયમાં કૌશલ્ય પ્રદાન કરતું નથી. ડૉક્ટર તો બની ગયો, સર્ટિફિકેટ મળી ગયું, પણ હવે હું સાજાપણું આપી શકીશ? કોઈનો જીવ બચાવી શકીશ? સખત મહેનત કરીને ઈસુને માર્ગે ચાલીને પ્રાપ્ત કરેલી સિદ્ધિ લાંબે ગાળે કેટલા બધાને સુખી કરી શકે છે.
પરમ સુખી છે જેમનો વિશુદ્ધ જીવન પંથ, જેઓ ચાલે છે સદા પ્રભુ નિયમને પંથ, પ્રભુ નિયમને પંથ.
પરમ સુખી જે જેમનો વિશુદ્ધ જીવન પંથ, જેઓ ચાલે છે સદા પ્રભુ નિયમને પંથ, પ્રભુ નિયમને પંથ.
પરમ સુખી જે પાળતા એના વિધિ વિધાન, એની ખોજને ઝંખના જે લોકોને પ્રાણ. હે પ્રભુ તે તો દીધા અમને તુજ આદેશ, હોશે હોશે પાળીએ તારો એ ઉપદેશ, તારો એ ઉપદેશ. જીવન શુદ્ધિ શી રીતે રાખી શકે યુવાન, જે ચાલે નિજ પંથમાં તારા વચન અનુસાર. તારા દર્શન કાજ હું ઝૂરું અંગે અંગ, તબ આજ્ઞાઓને કદી જોજે કરું ન ભંગ, જોજે કરું ન ભંગ. આ દુનિયામાં હું રહ્યો બે દિનો મહેમાન, તારી આજ્ઞાઓથી તું રાખ મને ન અજાણ. લગ્ની સી લાગી મને પળ પળ વ્યાકુળ પ્રાણ, ઝંખું ઝૂરું પાળવા તારા વિધિ વિધાન, તારા વિધિ વિધાન. પરમ સુખી છે જેમનો વિશુદ્ધ જીવન પંથ, જેઓ ચાલે છે સદા પ્રભુ નિયમને પંથ, પ્રભુ નિયમને પંથ.
જેઓ ચાલે છે સદા પ્રભુ નિયમને પંથ, પ્રભુ નિયમને પંથ. જેઓ ચાલે છે સદા પ્રભુ નિયમને પંથ, પ્રભુ નિયમને.